પાટણ જિલ્લાના સમી ખાતે મુંજપુરી દરવાજા વિસ્તારમાં આવેલ સદગુરુ બાલક સાહેબની જગ્યામાં સમી વઢિયાર એકવીસ ગોળ સમાજ પરગણા બંધારણ પત્રિકા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંત શિરોમણી રોહિદાસ વંશી સમી એકવીસ ગોળ વઢિયાર પરગણા રોહિત સમાજના સામાજિક વ્યવહારો તેમજ રીતિ રિવાજો અંગેનું સામાજિક બંધારણ સમાજના સામાજિક અગ્રણીઓ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ સામાજિક બંધારણનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં રહેલા કુરિવાજોને તિલાંજલિ આપવા તેમજ સામાજિક સમાનતાનો સૌહાર્દ જળવાઈ રહે અને સામાજિક બંધારણ છેવાડાના માનવીને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલ અને સામાજિક બંધારણ પત્રિકા છપાવીને સમી એકવીસ ગોળ રોહિત પરગણા દ્વારા સમી મુકામે સમાજના શ્રેષ્ઠીઓની હાજરીમાં સામાજિક બંધારણ પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ અને મહાનુભાવોની વિશાળ સંખ્યામાં હાજર રહી સામાજિક બંધારણનું પાલન કરવાના શપથ લીધા હતા. વિશાળ સંખ્યામાં હાજર રહેલ સર્વજનોએ સ્વરૂચિ ભોજન પ્રસાદ સાથે લઈ સામાજિક એકતાના દર્શન કરાવ્યા હતા અને સમાજના અગ્રણીઓ દ્વારા કુરિવાજોને તિલાંજલિ આપવા આહ્વાન કરવામાં આવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.